નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સત્તર માર્ચ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌ પ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા પડ્યા છે અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. જેમ કે તમને ખ્યાલ છે કે ડેલી જીકે ટેસ્ટમાં રોજ દસ પ્રશ્નો પૂછાય છે, દસમાંથી કેટલા સાચા છે એ તમારે જણાવવાનું છે. આ દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં જ કોણે રાજકોટમાં સાગર પરિક્રમા નામના પુસ્તકનું વિમોચન કર્યું છે? તો જવાબ આવશે પુરુષોત્તમ રૂપાલા. કોણ આવશે? પુરુષોત્તમ રૂપાલા. તો કેન્દ્રીય મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રી, શું નામ છે? પુરુષોત્તમ રૂપાલા. એમણે રાજકોટમાં એન્જિનિયરિંગ એસોસિએશન છે ત્યાં સાગર પરિક્રમા નામના પુસ્તક અને વિડીયોનું વિમોચન કર્યું છે. આ પુસ્તકનો ઉદ્દેશ સાગર પરિક્રમાની યાત્રાને નોંધવાનો છે, ક્રોનિકલ કરવાનો છે, જેમાં દરિયાઈ માર્ગ, સાંસ્કૃતિક અને ભૌગોલિક સંશોધનો અને પ્રવાસના તમામે તમામ જે બાર તબક્કાઓ છે એની નોંધપાત્ર અસરો, આવા બધા જે વિવિધ તત્વો છે એનો સમાવેશ થાય છે. આ પુસ્તક દરિયાકાંઠાના માછીમારો, તેમની સંસ્કૃતિ, ધાર્મિક અને ભારતના પરંપરાગત જે મત્સ્ય ઉદ્યોગનો વારસો, એના દ્વારા સામનો કરવામાં આવતા જે પણ પડકારો છે એના વિશે સમજ આપે છે.
સાથે સાથે એક વિડીયો ડોક્યુમેન્ટરી એ તમામ પ્રવૃત્તિઓમાં ઘટનાઓ અને કેન્દ્રીય મંત્રીઓની લાભાર્થીઓ સાથેની ક્રિયા પ્રતિક્રિયાને કેપ્ચર કરે છે અને જેમાં સાગર પરિક્રમા એ દરમિયાન આવેલા પડકારોને પણ દર્શાવવામાં આવ્યા છે. સાગર પરિક્રમાની યાત્રા આઠ હજાર એકસો ને અઢાર કિલોમીટરમાંથી સાત હજાર નવસો છ્યાસી કિલોમીટરની પ્રભાવશાળી દરિયાકાંઠાની લંબાઈને આવરી લેતા માત્ર ચુમ્માલીસ દિવસમાં બારથી વધુ મનમોહક તબક્કામાં ફેલાયેલી છે. આ પ્રવાસ અંદમાન અને નિકોબાર ટાપુઓ સહિત ગુજરાતના માંડવીથી લઈને પશ્ચિમ બંગાળના ગંગાસાગર સુધી ફેલાયેલા તમામ દરિયાકાંઠાના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના એંસી તટીય જિલ્લાઓમાં ત્રણ હજાર એકોતેર માછીમારી ગામોનો સ્પર્શ કર્યો હતો. હવે સાગર પરિક્રમાની શરૂઆત થઈ હતી આપણા પ્રથમ તબક્કામાં માંડવી, કચ્છના માંડવીથી પોરબંદર સુધી. ચલો, એક પ્રશ્ન તમારા માટે, સાગરની વાત કરી છે, તમે મને કહો મહાસાગર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? વિશ્વ મહાસાગર દિવસ, કમેન્ટમાં આન્સર આપો. સેકન્ડ પ્રશ્ન છે, તાજેતરમાં ભારતની આઈએનએસ તુશીલે કયા દેશના બાલ્સ્ટિક્સ નેવલ બેઝ પરથી દરિયાઈ પરીક્ષણો કર્યા છે? તો જવાબ આવશે રશિયાના. ક્યાંના? રશિયાના. તો તાજેતરમાં જ ભારતની આઈએનએસ તુશીલે રશિયાના જે બાલ્સ્ટિક્સ જે નેવલ બેઝ છે એના પરથી તેના દરિયાઈ પરીક્ષણો શરૂ કર્યા છે. અને આ જે આઈએનએસ તુશીલ છે ને એ એક પ્રોજેક્ટ છે, પ્રોજેક્ટનું નામ છે double one three five six M, એના હેઠળ હસ્તગત કરવામાં આવેલ પ્રથમ ક્રિવાક થ્રી ફ્રિગેટ છે. ફ્રિગેટ એટલે કે જહાજ. આ પ્રોજેક્ટની આપણે વાત કરીએ double one three five six M, તો બે હજાર સોળમાં ઓક્ટોબર મહિનામાં ભારતે અને રશિયાના, તો આ બંનેના શિપયાર્ડ વચ્ચેની ભાગીદારી થઈ હતી. ચાર એડમિરલ ગ્રિગોરોવિચ ક્લાસ, એટલે આપણે એને નામ આપ્યું છે પ્રોજેક્ટ અગિયાર પાંત્રીસ છ એમ, તો એ ફ્રિગેટ્સની ખરીદી કરવાની, નિર્માણ કરવાની, એના માટે રશિયા સાથે આંતર સરકારી કરાર કરવામાં આવ્યા હતા, ઇન્ટર ગવર્મેન્ટ એગ્રીમેન્ટ. રશિયા છે ને એ બે ફ્રિગેટ, એક તો તુશીલ અને તમલા, એ સપ્લાય કરશે, બાકીના બે છે એ નિર્માણ કરવામાં આવશે ભારતમાં. તલવાર ક્લાસ ફ્રિગેટ અથવા તો પ્રોજેક્ટ અગિયાર પાંત્રીસ છ એ છે ને સ્ટીલ્થ ગાઈડેડ મિસાઇલ ફ્રિગેટનો એક વર્ગ છે. અને આઈજી એટલે ઇન્ટર ગવર્મેન્ટલ એગ્રીમેન્ટ હેઠળ રશિયા ભારતમાં આનું ઉત્પાદન સ્થાપવામાં તકનીકી સહાય પણ આપવાનું છે. બે તો ત્યાંથી મોકલશે, તુશીલ અને તમલા, બાકીના બે જે બનાવશે ને એના માટે પણ ટેકનિકલ સપોર્ટ પૂરો પાડશે. જહાજોનું નિર્માણ ભારતીય નૌકાદળની હવા સપાટીને ઉપસપાટીના તરે ત્રણેય પરિમાણો છે એમાં નૌકાયુદ્ધના સમગ્ર સ્પેક્ટ્રમને પહોંચી વળવા માટે ચોક્કસ જરૂરિયાતો પર આધારિત છે. બરાબર, આ યાદ રાખજો. રશિયાની વાત કરીએ, કેપિટલ એનું મોસ્કો છે, પ્રેસિડેન્ટ છે વ્લાદિમીર પુતિન, મિખાઇ મિખાઇલ મિશુસ્ટિન છે એના પ્રાઇમ મિનિસ્ટર છે અને રશિયન રૂબેલ એની કરન્સી છે. તમારે કહેવાનું છે રશિયા છે, રશિયાની સંસદનું નામ શું છે?
સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આવા બધા ઘણા બધા શોર્ટ્સ આપણે બનાવ્યા છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો અને પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. ભરૂચ ખાતે પચીસ ટન બોલાર્ડ પુલટગ બજરંગ, યાદ રાખજો, ગઈકાલે આપણે ભણ્યા હતા એ કયું હતું? બલજીત હતું. આ બલજીતને દસમી માર્ચના રોજ લોન્ચ કરવામાં આવ્યું હતું, એ પણ ભરૂચમાંથી જ. અત્યારે આપણે જે ચર્ચા કરી રહ્યા છે એ બજરંગની વાત છે. શું છે? બજરંગ. તો આ બજરંગ છે એનું યાર્ડ ત્રણસો સાત એનું લોન્ચિંગ એ પણ ભરૂચમાં જ, પરંતુ ક્યારે થયું? ચૌદમી માર્ચના રોજ. તો ત્રીજા નંબરની પચીસ ટન બોલાર્ડ પુલટગ જેનું નામ બજરંગ છે એ ચૌદમી માર્ચ બે હજાર ચોવીસના રોજ કોમોડોર વી પ્રવીણ મુંબઈ દ્વારા Messrs Soft Shipyard Private Limited Bharuch Gujarat ખાતે લોન્ચ કરવામાં આવી છે. આ tugs Indian Register of Shippings આઈઆરએસના વર્ગીકરણ નિયમો હેઠળ બનાવવામાં આવી છે. જો વાત કરીએ તો નવેમ્બર બે હજાર એકવીસમાં મહારાષ્ટ્રનું જે થાણે છે ત્યાં સ્થિત એમએસએમઈ જે મેસર્સ છે સોફ્ટ શિપયાર્ડ પ્રાઇવેટ લિમિટેડ, એને ત્રણ પચીસ ટન જે આ બોલાર્ડ પુલટગ છે બનાવવા માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. ગઈકાલે પણ આપણે ભણ્યા હતા. આ ત્રણમાં પહેલું હતું મહાબલી ત્રણસો પાંચ યાર્ડ લોન્ચ થઈ ગયું, પછી બલજીત એ દસમી માર્ચે યાર્ડ ત્રણસો છ લોન્ચ થઈ ગયું અને અત્યારે બજરંગ જે ચૌદમી માર્ચના રોજ લોન્ચ થયું છે. ટગ શું હોય ખબર છે? ટગ અથવા તમે ટગ બોટ કહો તો જહાજોને ખેંચવા માટે, ધકેલવા માટે ઉપયોગમાં આવતી નાની હોય પણ બહુ શક્તિશાળી બોટ હોય છે. આ ટગ એન્કરેજની સાથે સાથે જહાજોને તરતી અગ્નિશામક અગ્નિશામક સહાય પણ પૂરી પાડે. એની પાસે પાછું સર્ચ એન્ડ રેસ્ક્યુ ચલાવવાની ક્ષમતા હોય પણ લિમિટેડ હોય છે, બરાબર છે. હવે આપણે અગાઉ ભણ્યા હતા કે કોચિન શિપયાર્ડ દ્વારા બનાવવામાં આવેલ છે ભારતની સૌથી મોટી ટગ ઓશિયન ગ્રેસ, એના વિશે આપણે ભણ્યા હતા. એ કેટલા ટનની છે? અહીંયા આપણે જે જોયું આ પચીસ ટનની છે આ ત્રણે ત્રણ. આન્સર આપો કમેન્ટમાં. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરવાનું બાકી હોય તો જોઈન કરજો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે, પોલ્સ પણ તમને અહીંયા રમવા મળશે. તાજેતરમાં કોના દ્વારા કીર્તિ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે આપણા રમતગમત અને યુવા બાબતોના કેન્દ્રીય મંત્રી છે અનુરાગસિંહ ઠાકુર, જેઓને તમે ઇમેજમાં અહીંયા જોઈ શકો છો, એમના દ્વારા.
તો કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી શ્રી અનુરાગસિંહ ઠાકુરે ચંદીગઢમાં સેક્ટર સાત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખૂબ જ ઉત્સાહ સાથે અનન્ય ખેલો ઇન્ડિયા રાઇઝિંગ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન, આ કીર્તિનું ફૂલ ફોર્મ છે, પરીક્ષામાં પૂછાઈ શકે, આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આનો ઉદ્દેશ દરેક ખૂણેથી પ્રતિભાની શોધ કરવી, ડ્રગ્સ અને અન્ય ગેજેટરી વિક્ષેપો તરફના જે વ્યસનને રોકવા માટે સાધન તરીકે રમતગમતનો ઉપયોગ કરવાનો. હવે આ કીર્તિને ભારતમાં પચાસ કેન્દ્રોમાં લોન્ચ કરવામાં આવ્યું છે, જે એથ્લેટિક્સ, પછી બોક્સિંગ, કુસ્તી, હોકી, ફૂટબોલ, આ બધી દસ રમતોમાં પ્રથમ તબક્કામાં પચાસ હજાર જે એપ્લિકન્ટ છે, અમે અરજદારો છે, એનું મૂલ્યાંકન કરશે. કીર્તિ સૂચિત પ્રતિભા મૂલ્યાંકન કેન્દ્રો દ્વારા પ્રતિભાને ઓળખવા માટે સમગ્ર વર્ષ દરમિયાન સમગ્ર દેશમાં વીસ લાખ આકારણીઓ હાથ ધરવાનું લક્ષ્ય રાખે છે. કેટલી? વીસ લાખ. હવે તમને ખબર છે આપણા ગુજરાતના રમતગમત મંત્રી યુ કોણ છે? તો હર્ષ સંઘવી છે, યાદ રાખજો. અહીંયા ખેલો ઇન્ડિયાની વાત કરી, તમને ખબર છે ખેલો ઇન્ડિયા અંતર્ગત કેટલા પ્રકારની ગેમો રમાય છે? જો તમને ખબર હોય અને કઈ કઈ, તો એ બંનેનો જવાબ કમેન્ટમાં આન્સર આપજો. ક્યારેક કમેન્ટમાં આન્સર આપો, <laughs> હું વાંચતો હોઉં છું તમારી કમેન્ટો. ઓકે, ચલો ત્યારબાદનો ક્વેશ્ચન, જમ્મુ અને કાશ્મીરમાં રાજ્ય ભવનનું નિર્માણ કરવા જમીન ખરીદનાર પ્રથમ રાજ્ય કયું છે? તો મહારાષ્ટ્ર એ પ્રથમ રાજ્ય બન્યું છે, જેમાં જે જમ્મુ કાશ્મીરની અંદર જમીન ખરીદશે અને તેનું ત્યાં રાજભવન બનાવવાનું છે. તો મહારાષ્ટ્રે કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરમાં અઢી એકર જમીન ખરીદવાનો નિર્ણય કર્યો છે. જમ્મુ અને કાશ્મીરમાં જમીન ખરીદનાર મહારાષ્ટ્ર પ્રથમ રાજ્ય બની ગયું છે. મહારાષ્ટ્રની શિંદે સરકાર, એકનાથ શિંદેના સીએમ છે ને, એકનાથ શિંદે એના સીએમ છે અને ડેપ્યુટી સીએમ પણ બે છે, બરાબર છે. એક દેવેન્દ્ર ફડણવીસ છે અને એક અજીત પવાર છે. તો શિંદે સરકારે જમ્મુ કાશ્મીરની મુલાકાતે આવતા એના પ્રવાસીઓ માટે આ જમીન પર એક ગેસ્ટ હાઉસ રાજ્ય ભવન બનાવશે. આઠ પોઈન્ટ સોળ કરોડના ખર્ચે આ રાજ્ય ભવનનું નિર્માણ કરવામાં આવશે. મહારાષ્ટ્ર કેબિનેટે તેરમી માર્ચના રોજ જમીન ખરીદવાની મંજૂરી આપી દીધી છે અને રાજ્ય સરકાર શ્રીનગરની અંદર કઈ જગ્યાએ? જમ્મુ કાશ્મીરમાં શ્રીનગરમાં, મધ્ય કાશ્મીરના બડગામમાં મહારાષ્ટ્ર ભવન બનાવશે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અને નાયબ અને નાણામંત્રી પણ છે અજીત પવાર. એમણે બજેટ ભાષણ દરમિયાન જણાવ્યું કે ભાઈ રાજ્ય સરકાર પ્રવાસીઓ અને શ્રદ્ધાળુઓ માટે બે મહારાષ્ટ્ર ભવન બનાવશે. એમાં એક ક્યાં કીધું? શ્રીનગરમાં, જમ્મુ કાશ્મીર. બીજું ક્યાં? ઉત્તર પ્રદેશના અયોધ્યામાં. અને આ બંને માટે થઈને ટોટલ સિત્યોતેર કરોડ રૂપિયા ફાળવ્યા છે, બજેટમાં એવું કીધું હતું. મહારાષ્ટ્રની વાત કરીએ તો એનું કેપિટલ બે છે, એક તો મુંબઈ અને બીજું શિયાળાનું નાગપુર.
મહારાષ્ટ્ર છે, બરાબર છે. એના સીએમ તો મેં તમને કહી દીધા છે, એકનાથ શિંદે. અને મહારાષ્ટ્રની વાત કરીએ તો તમારા માટે એક પ્રશ્ન છે. મહારાષ્ટ્રની હાઈકોર્ટ છે ને, એ હાઈકોર્ટ આવેલી છે ક્યાં? બોમ્બે high court. એ મહારાષ્ટ્ર સિવાય બીજા કયા રાજ્ય અથવા યુનિયન ટેરેટરીને લાગુ પડે છે? રમેશ બેસ છે એ મહારાષ્ટ્રના ગવર્નર છે. ઓપરેશન કામધેરુ ધેનુ તો જમ્મુ કાશ્મીરમાં તો જમ્મુ કાશ્મીરમાં પોલીસે જમ્મુ અને સાંબા કઠુઆ પોલીસ રેન્જમાં પશુઓની દાણચોરીને આજે પ્રચંડ મુદ્દો છે એને રોકવા ઓપરેશન કામધેનુ શરૂ કર્યું છે. અને આ ક્રેકડાઉનનો હેતુ માત્ર તાત્કાલિક દાણચોરીઓની પ્રવૃત્તિઓ જ નહીં, પરંતુ આ ગેરકાયદેસર કામગીરી પાછળના જે માસ્ટર માઇન્ડ છે એને ટાર્ગેટ કરવાનો છે. ઓપરેશન કામધેનુ એ હેઠળ પશુઓના દાણચોરીઓ છે એની ગતિવિધિઓની તપાસ કરવા માટે એક વ્યાપક વ્યૂહરચના ઘડી ઘડી કાઢવામાં આવી છે. અને ફોકસ માત્ર તાત્કાલિક ગુનેગારોને પકડવા પર નથી, પરંતુ એફઆઈઆરમાં મુખ્ય કાવતરાખોરોના નામ ઓળખવા અને નોંધવા પર પણ છે. ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, એફઆઈઆરનું ફૂલ ફોર્મ યાદ રાખજો, first information not investigation. Jammu કાશ્મીરની વાત કરીએ તો એના લેફ્ટનન્ટ ગવર્નર છે મનોજ સિન્હા. જમ્મુ કાશ્મીરના બે કેપિટલ છે, જમ્મુ અને શ્રીનગર. જમ્મુ છે શિયાળાનું, શ્રીનગર ઉનાળાનું. અને તમારા માટે પ્રશ્ન છે કે જમ્મુ કાશ્મીરમાં એક સરોવર છે જેમાં એસબીઆઈએ તરતું એટીએમ મૂક્યું હતું. સોળસો મીટરની ઊંચાઈ પર કેસર ઉગે છે, એકમાત્ર જગ્યા પર આખા વિશ્વમાં સોળસો મીટરની ઊંચાઈ સમુદ્રની સપાટીથી. આ ઉપરાંત તમને ખબર હોય તો જાંબુ કરીને પ્રાણી સંગ્રહાલય ગયા વર્ષે એને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. પછી ખીર ભવાનીનો મેળો જેઠ મહિનાની આઠમે યોજાય છે. પછી વિશ્વનું સૌથી ઊંચું, આમ તો I think Bharat ભારતનું સૌથી ઊંચું ઇગ્લુ કાફે પણ ત્યાં બનાવવામાં આવ્યું હતું. એના વિશે પણ આપણે ભણ્યા હતા, તો એ બાબતે પણ તમારે યાદ રાખવાની છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે ફેસબુક આઈડી આઈડી છે આર આઈ ભાસ્કર. અને મારું ટેલિગ્રામ આઈડી એટલે આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. આ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને તમને અહીંયા પોલ્સ રમવા મળશે અને ઘણા ઘણા બધા ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ પણ હું શેર કરતો હોઉં છું, એનો પણ બેનિફિટ મળશે. તાજેતરમાં કોને ભારતના નવા ચૂંટણી કમિશનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે એ અને સી બંને, જ્ઞાનેશ કુમારને અને સુખબીરસિંહ સંધુ, આ બંનેને. આ સુખબીરસિંહ સંધુ, આ જ્ઞાનેશ કુમાર અને આ કોણ છે? તો ભારતના હાલના મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની ત્રણ સભ્યોની સમિતિ હતી. એ ત્રણ સભ્યોની સમિતિએ જ્ઞાનેશ કુમારને અને સુખબીરસિંહ સંધુને નવા ચૂંટણી કમિશનર તરીકે નિયુક્ત કર્યા. ચૌદ માર્ચ બે હજાર ચોવીસના રોજ સમિતિની બેઠક પછી કોંગ્રેસના જે નેતા છે, એટલે કે વિપક્ષના નેતા અધીર અધીર રંજન ચૌધરી, એમણે મીડિયાને આ નિર્ણયની જાણ કરી. હવે તમને ખબર છે કે આગામી લોકસભાની ચૂંટણી થોડા દિવસોમાં જ, ચૂંટણી કમિશનર, આપણે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને આપણા ચૂંટણી કમિશનર હતા અરુણ ગોયલ, એમણે રાજીનામું આપી દીધું એટલે આ નિમણૂક કરવી પડી. અને જોડે જોડે ફેબ્રુઆરીમાં અનુપ પાંડે છે એમની પણ નિવૃત્તિ અને ગોયલનું રાજીનામું, એટલે બંને પદ ખાલી. તમે જુઓ તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા છે એમાં ત્રણ સભ્યોની પેનલ હોય. એક હોય છે મુખ્ય ચૂંટણી કમિશનર, જે આજે રાજીવ કુમાર છે, બીજા હતા ચૂંટણી કમિશનર જેમાં અરુણ ગોયલ હતા અને ત્રીજા અનુપચંદ્ર પાંડે. આ બંનેના રાજીનામા એટલે ફક્ત એક જ બાકી રહ્યા, કોણ? રાજીવ કુમાર. હવે આ નિમણૂકો પુનઃરચિત પસંદગી, યાદ રાખજો. હવે એક આ નવી પદ્ધતિથી, નવી પદ્ધતિ તો ના કહી શકાય, પણ નવી એક પુનઃરચિત પસંદગી પેનલ દ્વારા કરવામાં આવી છે, જેમાં વડાપ્રધાન હોય, વિપક્ષના નેતા અને એક નિયુક્ત થયેલ કેન્દ્રીય કેબિનેટ મંત્રી. પહેલાં શું હતું કે આમાં ભારતના મુખ્ય ન્યાયાધીશ હતા, પરંતુ એમને હવે કાઢી નાખવામાં આવ્યા છે. મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરો એ માટેનો અધિનિયમ આવ્યો છે બે હજાર ત્રેવીસ, અને એના અમલને પગલે ભારતના મુખ્ય ન્યાયાધીશો હવે પેનલનો ભાગ નથી. બરાબર છે? એટલે યાદ રાખજો. તમારા માટે પ્રશ્ન છે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની સ્થાપના ક્યારે કરવામાં આવી? કમેન્ટમાં આન્સર આપવાનો છે. ભારતે યુરોપિયન ફ્રી ટ્રેડ એસોસિએશન સાથે મુક્ત વેપાર કરાર પર હસ્તાક્ષર કર્યા છે. તો નવી દિલ્હીમાં યુરોપિયન ફ્રી ટ્રેડ એસોસિએશન એટલે કે ઇફટા, એના સાથે વેપાર અને આર્થિક ભાગીદારી કરાર એટલે કે ટેપા એ કર્યું છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી આપણા પિયુષ ગોયલ છે, એમની હાજરીમાં આ ડીલ પર હસ્તાક્ષર થયા છે. ઇફટામાં કોણ કોણ આવે? સ્વિટ્ઝરલેન્ડ, નોર્વે, આઇસલેન્ડ અને લિક્સ્ટેનસ્ટાઇન આવે. હવે આ બધા છે ને એ નોન યુરોપિયન યુનિયન રાષ્ટ્રો છે. તમને ખબર છે યુરોપિયન યુનિયનમાં કેટલા દેશો છે? સત્યાવીસ. તો આ સત્યાવીસ દેશોની આપણે વાત કરીએ, એ સત્યાવીસ દેશો, આમાં યુરોપિયન યુનિયનના અધ્યક્ષ કોણ છે કહી દો. આ કરાર હેઠળ પંદર વર્ષના રોકાણના બદલામાં ચાર દેશોના જૂથમાંથી અનેક ઔદ્યોગિક ઉત્પાદનો માટે આયાતનો ટેરિફ ઘટાડશે. આ કરાર હેઠળ ભારતીય કૃષિ નિકાસકારોને યુરોપિયન બ્લોકમાં ટેરિફ કન્સેશનના સ્વરૂપમાં ઉદાર વેપાર નિયમોનો પણ લાભ મળવાનો છે. અને આ કરારમાં બૌદ્ધિક અધિકારો, લિંગ સમાનતા આવા નવા તત્વો છે એને પણ આવરી લેવામાં આવ્યા છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, વિટામિન સીનું રાસાયણિક નામ એસ્બોર્બિક એસ્કોર્બિક એસિડ. બધા જ એસિડમાં કયું તત્વ હોય? હાઇડ્રોજન. એસિટિક ખોરાકની જાળવણી માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે? Sodium benzoate. ગોબર ગેસમાં મુખ્ય તત્વ શું હોય? મિથેન. હાડકાં અને દાંતનો મુખ્ય ઘટક કયો? તો કેલ્શિયમ ખરું, પણ કયું કેલ્શિયમ? Calcium phosphate.
હવે જોઈશું ગઈકાલે પૂછેલા, સોરી, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, ગુજરાતનું કયું એવું તીર્થ છે જે ભૂતકાળમાં બૌદ્ધ તીર્થ હતું અને પાછળથી જૈન તીર્થ બની ગયું? પરીક્ષામાં બહુ વખત પૂછાયું છે, તારંગા. તારંગાના જૈન મંદિરો ગુજરાતમાં કયા જિલ્લામાં છે? લો, બીજો પ્રશ્ન એના રિલેટેડ, તો મહેસાણામાં. સોમનાથ મંદિરનું નૃત્ય મંડપ સિવાયનો બધો જ ભાગ ચાલુક્ય યુગની કઈ શૈલીનો છે? તો નાગર શૈલી, યાદ રાખજો, નાગર શૈલી. અયોધ્યા મંદિર પણ નાગર શૈલીનું. મલ્લિકા સારાભાઈ કયા નૃત્યના જ્ઞાતા? ભરતનાટ્યમ અને કુચીપુડી. મલ્લિકા સારાભાઈ એટલે વિક્રમ સારાભાઈના પુત્રી, બરાબર છે, અને એ યાદ રાખજો. મોઢેરાનું સૂર્ય મંદિર કયા જિલ્લામાં? તો એ પણ આવેલું છે મહેસાણામાં. ઓકે, હવે મિત્રો ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં કયા સ્થળે ભારતના પ્રથમ ઇનપ્લાન્ટ રેલવે સાઇડિંગ પ્રોજેક્ટ છે એનું અનાવરણ કર્યું? તો હાસલપુર. હાસલપુર એટલે અમદાવાદ જિલ્લો. સેકન્ડ પ્રશ્ન, સી સિક્સ એનર્જીએ કયા દેશમાં વિશ્વના સૌથી મોટા પાયે મિકેનાઇઝ ઉષ્ણકટિબંધીય સીવીડ ફાર્મ શરૂ કર્યું? તો ઇન્ડોનેશિયામાં. હવે મિત્રો આજે પૂછાય એટલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, મહાસાગર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આઠમી જૂન. બીજો પ્રશ્ન, રશિયાની સંસદને શું કહેવાય? ડ્યુમા કહેવાય. ત્રીજો પ્રશ્ન, કોચિન શિપયાર્ડે સૌથી મોટું બોલાર્ડ પુલ ટગ બનાવ્યું, કેટલા ટનનું છે? સાહીઠ ટનનું છે. ચોથો પ્રશ્ન, ખેલો ઇન્ડિયા અંતર્ગત ચાર પ્રકારની ગેમો હોય છે. એક તો આવશે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ, બીજી આવશે ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ, ત્રીજી આવશે ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ, ચોથી આવશે ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ. પાંચમા નંબરનો પ્રશ્ન શું હતો? જમ્મુ કાશ્મીરમાં દાલ સરોવર છે, એમાં તરતું એટીએમ છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન શું હતો? ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની સ્થાપના પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, અને એટલા માટે પચીસ જાન્યુઆરીને ભારતમાં રાષ્ટ્રીય મતદાતા દિવસ કહેવાય છે. સાતમા નંબરનો પ્રશ્ન, ઇલેક્શન સાતમા નંબર, ઓકે, યુરોપિયન યુનિયન એના અધ્યક્ષ કોણ છે? તો ઉર્સુલા વોન ડેર લિયેન, બરાબર, મહિલા છે. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, દેશના પ્રથમ કમર્શિયલ સેમિકન્ડક્ટર ફેબનું ખાતમુહૂર્ત ગુજરાતમાં ક્યાં કરવામાં આવ્યું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં બે હજાર ચોવીસની રણજી ટ્રોફીનું ટાઇટલ કોણે જીત્યું છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેરના અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.